એક વસ્તુ તમને બતાવું.
આજ તો નાકા વાર્તા વાર્તા ઈચ્છી કરતા કરતા રહી ગયો છું. આ વીસી કેવો હે.
હાલો દોસ્તો, આપણે બીજો દી પાણી ચાલુ કરી વેર્યું છે અને એક વસ્તુ તમને બતાવું. આ મેં બનાવી ગયણી. શેની આટું ખબર હે? બાસાલી તમે મૂકતા હોય ને કોરવણમાં, એટલે એમાં તમે પાણી નાખતા હોય ને ધોરિયાનું, એટલે એના માટે આ બનાવી છે. એટલે કારણ કે કચરો ન આવે, એટલે બંધ ઘડી વળીએ ન થઈ જાય, નકર બંધ થઈ જાય. બરાબર? તો આ રીતના બનાવી નાખજો. ચાલો, તો પાણી આપણું વયું ગયું, મળીએ આગળ. હાલો દોસ્તો, હવે આપણે જઈશું બાસાલી જોવા. બરાબર? બાસાલીની ઘડીએ ઘડીએ ધ્યાન રાખવી પડે છે. એનું કારણ છે કે જો બંધ થઈ જાય તો પછી આપણું બંધ થઈ જાય, હેરે જાય ડૂબવામાં. એટલે હેને બાસાલીની ઘડીએ ઘડીએ આપણે નજર કરવી પડે છે. બાસાલી બંધ થઈ જાય પછી આ ચોમાસામાં ખડ જેવું ઉગે છે ને, ગમે એટલા દાળિયા નાખો, ગમે એટલી વાર નીંદો ને, પૂરું જ ન પડે. બાસાલી તો ચાલુ જ છે, પણ થોડીક ધીમી પડી ગઈ.
તો હાલો થોડીક વધારી વારી અને પાછા વયા જઈ આપણા કામ ઉપર, એટલે કે નાકા વારવા. હવે દોસ્તો, આપણો નૈસો થોડો ખૂટી ગયો છે અને આપણે માવા બંધ કરી દીધા છે, પણ આપણે બીજું કંઈક ચાલુ કર્યું. બોલો જુબાન કેસરી. વિમલ ખાવી હોય તો વી આવો, હું નેસો ચડાવી લઉં, બરાબર. માવામાં મજા નથી આવતી, બરાબર ખાવાનું નહોતું ભાવતું, ગલોફા તૂટી જતા હતા. ચૂનો ક્યારેક જાજો નખાઈ જાય, ક્યારેક ઓછો નખાઈ જાય. એટલે આ વિમલમાં કાંઈ એવું થાય નહીં. પવન એવો સડી ગયો. અને એક તો આ ત્રણ દી ટ્રેક્ટર હાલે, ભરતી નાખે, પડાપડી કરે, જો વાહે જાય તળા તળીને પડાપડી કરે, ડમરી એવી ઉડાડે, પાછો પવન એવો. હાલો તો આપણું હરિયું ભરી ગયું, આપણે વારદી ફટાફટ નાખ. એક તો દોસ્તો કોરવણ પાણી વારવાનું થાય ને એટલે દાજ એવી ચડે ને વાત જ ન પૂછો. એક તો પાણી ખાય નહીં અને આ ઢળી એવડી મોટી રાખી હોય, પાણી ડગે નહીં, બે બે ને કંટાળો આવે. એક તો ઉપર તડકો હોય, પણ શું કરું, તો કોરવણ તો પાવું જ પડે. વરસાદ થતો નહીં, નકપા ન પાવું પડે. નાકું ભરી ગયું, હમણાં ફૂટી જશે વારી.
આજ તો દોસ્તો આટલી લાંબી આવી ને કંટાળો છે. જો આવી આડી પારી કરવી પડે. જો અહીંયા કરી આવી આડી પારી કરવી પડે ઝીણી ઝીણી, જો નકર પછી એક બાજુ જ પાણી હાલે, હરિયું પીવાતું જ નથી. આજ તો કંટાળો, એક હરિયામાં ચાર પાંચ પારીઓ કરવી પડે, બોલો. તો ફાઇનલી દોસ્તો આપણને પછી છે ને ભૂખ લાગી, બરાબર, એટલે આપણે બી અહીંયા નાસ્તો કરવા, બરાબર. ને એક આ હે નાસ્તામાં, બીજું તો કાંઈ લાંબુ છે નહીં. અને આપણી સાથે બીજું પાણીની બોટલ છે, પાણી પીવા ટાઢું ટાઢું ફ્રીજનું, બરાબર. હવારે લાવ્યો તો બરફ જામી ગયો હતો, એટલે અત્યારે ઓગળી ગયો, એટલે સારું ટાઢું છે. અને આ એક આપણે બેઠા છે જો ખાટલામાં, ખાટલો કેવો બનાવ્યો જો તમે, ડબલ ખાટલા હો, ઉપર હોય એક નીચે હોય એક છે ને. અને અહીંયા કણે આપણે પાણી હાલે છે, જો અહીંયા પાણી હાલે અને અહીંયા આપણે બેઠા છે છાંયે. આ છે પોપૈયાનું ઝાડ. ચાલો તો હું ફટાફટ નાસ્તો કરી લઉં ને હમણાં હરિયું ભરી જાય છે. તો આપણું હરિયું દોસ્તો ભરી ગયું છે જો. તો હું ફટાફટ હવે નાખું વાત તો, બરાબર. તો નાસ્તો કર્યા પછી આપણે નાઈશોય ચડાવવો પડે, એટલે આપણે બોલો જુબા કેસરી વિમલ ખાઈશું.
આપણું હરી આપણું હરિયું ભરી ગયું. નાકું વાટતો.
આજ તો નાકા વાર્તા વાર્તા ઈચ્છી કરતા કરતા રહી ગયો છું. આ વીસી કેવો હે, એક પાવડો ઠોક્યો ને તે મરી ગયો. હમણાં મને કરડી રે, પાણીમાં મારી તરીને આવ્યો લે.
ફાઇનલ દોસ્તો, તો હે ને હવે આપણે પાણી થઈ રહ્યું છે. આજ વહેલું થઈ રહ્યું, વહેલું ખોલ્યું તો એટલે તો વાલ કરી દઈશું બંધ હવે, બરાબર. તો ચાલો તમને ટાંકો પણ બતાવું કે ખાલી થઈ ગયો છે. જો દોસ્તો, આ ટાંકો આપણો હાવ ખાલી થઈ ગયો, દેખાય ને? અને એલખોર આ ડેટકો ચાલુ હતો અને ઓલો બંધ હતો. આ ફેર એ ચાલુ છે અને આ બંધ. તો આ વિડીયો આજ અહીંયા સુધી છે, હવે અહીંયા પૂરો કરું હું. તો મળીએ કાલ પાછા, ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, ટાટા ને બાય બાય.